ઉત્સર્ગ પદાર્થ અને તેના નિકાલમાં ભાગ ત્રણ. આગળ જે બે મજાના પાર્ટ્સ આપણે જોઈએ, હવે ત્રીજા ભાગ માટે આપણે તૈયાર છીએ. આગળ જોઈએ મૂત્ર નિર્માણમાં થતી ક્રમશઃ પ્રક્રિયાઓ. મૂત્ર નિર્માણની પહેલી પ્રક્રિયા શું આવે? તો પહેલી પ્રક્રિયા ગાળણ આવશે, પછી પુનઃશોષણ આવશે અને પછી સ્ત્રાવ આવશે. તો ગાળણ, પુનઃશોષણ અને સ્ત્રાવ, તો અહીંયા આપણો પહેલો જવાબ છે બને, બરાબર છે. ગાળણ છે શરૂઆતમાં માલપીઘિયન કાયમાં થાય, પુનઃશોષણ છે એ પીસીટીમાં, એચએલમાં થાય અને સ્ત્રાવ છે ડીસીટીમાં થાય છે. બંને મૂત્રપિંડ દ્વારા રુધિરનું ગાળણ કેટલું થાય? બંને મૂત્રપિંડ કેટલું રુધિરનું ગાળણ કરે છે? બરાબર, તો અગિયારસોથી બારસો એમએલ પ્રતિ મિનિટ એટલું ગાળણ થાય, બરાબર. એક મિનિટમાં જે રુધિર હૃદયમાંથી નીકળે છે એનું અગિયારસોથી બારસો, એટલે લગભગ હૃદયમાંથી નીકળતા રુધિરના વીસ ટકા જે રુધિર છે મૂત્રપિંડમાં ગાળણ થાય, પણ પ્રતિ મિનિટ હો. તો અહીંયા જવાબ આવશે પ્રતિ મિનિટ, કારણ કે અગિયારસોથી બારસો જો તમે જુઓ તો પ્રતિ મિલી અને કલાક છે, અહીંયા પ્રતિ મિલી પ્રતિ મિનિટ આવશે. ઓકે, બંને મૂત્રપિંડ દ્વારા થતું રુધિરનું ગાળણ જે હૃદયના દરેક ક્ષેપક દ્વારા એક મિનિટમાં ધકેલવામાં આવે, એને આપણે હમણાં જ મેં વાત કરી વીસ ટકા એટલે પાંચમો ભાગ થાય, બરાબર, એટલે પાંચમા ભાગનું ગાળણ થાય. પોડોસાઇટ ક્યાં જોવા મળે છે? બાઉમેની કોથળીની દિવાલ છે, બહારની દિવાલ, એમાં તો લાદીસમ હોય છે. બાઉમેની કોથળીની અંદરની દિવાલમાં રાઈટ છે, એટલે અહીંયા પોડોસાઇટ કોષો ક્યાં જોવા મળે છે? તો બી આપણો આન્સર બને. બાઉમેની કોથળીના પોલાણમાં રહેલું ગાળણ શું હોય? તો ગાળણમાં મોટા ભાગે પ્રોટીન સિવાયના ઘટકો હોય, એટલે પ્રોટીન સિવાયનું રુધિર રસ, રુધિર નહીં કહેવાય, બરાબર, કારણ કે રુધિરમાં રુધિર કોષો હોય એટલે પ્રોટીન સિવાયનું રુધિર રસ હોય, કારણ કે ગાળણ રુધિર રસને સમાંતર છે, રુધિરસ જેવું છે, પરંતુ રુધિરસમાં રહેલા પ્રોટીન છે એ ગાળણમાં આવી શકતા નથી. જી આઈ જીએફઆઈ, બરાબર, તો જીએફઆઈનું પૂરું નામ શું? Glomerular filtration rate, glomerular filtration rate, બરાબર. ગ્લોબ્યુલર નહીં આવે, બરાબર, ફિલ્ટરેટ નહીં આવે, એટલે આપણો જવાબ અહીંયા સીધો બની જાય છે ગ્લોમોરુલર ફિલ્ટ્રેશન રેટ. તંદુરસ્ત વ્યક્તિમાં જીએફઆર આશરે કેટલા ટકા હોય છે? આશરે કેટલો હોય છે? તો એકસો પચીસ એમએલ, બરાબર. જે આપણે આગળ વાત કરી અગિયારસોથી બારસો એમએલ જે રુધિર જાય એમાંથી એકસો ને પચીસ એમએલ ગાળણ બને, એકસો પચીસ એમએલ પ્રતિ મિનિટ, બરાબર, એ તંદુરસ્ત વ્યક્તિમાં જીએફઆર કહેવાય. ઓકે, જીએફઆરમાં પી શું થાય અને જેજી એકમોમાં ખાલી જગ્યા અંતસ્ત્રાવ મુક્ત થાય. તો જો જીએફઆર દરમાં ઘટાડો થાય તો જેજી કોષો દ્વારા શું મુક્ત થાય? યાદ રાખશો, જીએફઆર દર કેટલો છે? આપણે આગળ વાત કરીએ એકસો પચીસ એમએલ પ્રતિ મિનિટ, તો એમાંથી આ જે એકસો પચીસ એમએલ કરતાં એ પ્રમાણ ઘટે ને તો જેજી કોષો છે રેનિનનો સ્ત્રાવ કરે, એટલે ઘટાડો થાય તો રેનિનનો સ્ત્રાવ થાય. ઓકે, જેજીએનું નિર્માણ કેવી રીતના થાય? જેજીએ જકસ્ટા ગ્લોમોરુલર એપરેટસ, તો એ ખાસ કરીને જે ગુચરામય ભાગ છે, બરાબર, એમાં કયો ગુચરામય ભાગ આવશે? દૂરસ્થ ગુચરું છે અને તે અંતર્વાહી ધમનિકા, દૂરસ્થ ગુચરામય નલિકા, દૂરસ્થ ગુચરામય નલિકા. અને કોષીય રૂપાંતર જે કોષો છે ખાસ કરીને એને જે રચના જોડાય છે અંતર્વાહી ધમનિકાના સંપર્કમાં તે. તો અહીંયા હું તમને આ થિયરી ફરી વખત યાદ કરાવી દઉં છું કે અંતર્વાહી ધમનિકાના જે કોષો છે, બરાબર, એ અહીંયા સંપર્કમાં આવે છે ડીસીટીના કોષોના સંપર્કમાં. આ છે અંતર્વાહી ધમનિકા અને આ છે ડીસીટી. ઓકે, તો અંતર્વાહી ધમનિકાના આ જે કોષો છે એને જક્સ્ટા ગ્લોમોરુલર કહેવાય, બરાબર. અહીંયા જે કોષો એના સંપર્કમાં ડીસીટીના છે એને મેક્યુલા ડેન્સા કહેવાય. અને આ સંયુક્ત રચના જે જકસ્ટા ગ્લોમોરુલર એપરેટસ કીધું, બરાબર, અહીં વચ્ચે સંવેદી કોષો હોય, બરાબર. આ બધી સંયુક્ત રચનાને આપણે જકસ્ટા ગ્લોમોર, તો ડીસીટી અને અંતર્વાહી ધમનિકા દ્વારા રચાતી આ રચના છે. એટલે આપણો આન્સર અહીંયા એ બને છે. મનુષ્યમાં પ્રતિ દિવસ ગાળણ કેટલું બને? પ્રતિદિન કીધું છે, બરાબર, તો એકસો ને એસી લીટર બને છે, બરાબર. પ્રતિ દિવસ નિર્માણ પામતા ગાળણના કદમાંથી કેટલા ટકા મૂત્રપિંડ નલિકા દ્વારા પુનઃશોષણ થાય? તો નવ્વાણું ટકાનું પુનઃશોષણ થાય અને એક ટકો જ મૂત્ર બને, તો નવ્વાણું ટકા આપણો જવાબ છે. નિષ્ક્રિય વહન દ્વારા પુનઃશોષણ પામતા ઘટકો પી, આપણે પીમાં નિષ્ક્રિય અને સક્રિય વહન દ્વારા, બરાબર, તો નિષ્ક્રિય છે એને આપણે હું તમને કહું નિષ્ક્રિય એટલે કે જેમાં શક્તિ વપરાતી નથી, તો નાઇટ્રોજન યુક્ત નકામા પદાર્થો ત્રણ, નિષ્ક્રિય વહનમાં ત્રણ આવે, બરાબર, ત્રણ અહીંયા છે અને ત્રણ અહીંયા છે, એટલે આપણો એ વિકલ્પ તમારે પીમાં પહેલો અથવા તો ત્રીજો નક્કી કરવાનો. પછી નિષ્ક્રિય વહનમાં એમિનો એસિડ છે નો આવે, પછી પાણી આવશે, બરાબર, તો અહીંયા પાણી છે, અહીંયા નથી, તો આપણો આન્સર અહીંયા છે તો બની જાય. પછી કોઈ છે બાકીના જે છે, પહેલું સોડિયમ આયન છે, ગ્લુકોઝ છે, અમીનો એસિડ છે, સક્રિય વહન દ્વારા પુનઃશોષણ થતા હોય છે અને પીસીટીમાં જ થાય. આ પ્રક્રિયા પુનઃશોષણની પ્રક્રિયા ક્યાં થાય? નિકટવર્તી ગૂંચળામાં. તો અહીંયા આપણે જે વાત કરી એ ભાગની અંદર જે એમસીક્યુ જોયા એમાં તમને ખ્યાલ આવ્યો હશે. અહીંયા આપણે ભાગને પૂરો કરીને આપ સૌ કોઈનો ફરી આભાર માનું છું. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીશું નવા ભાગમાં. આવજો.